તો બીજી તરફ અયોધ્યા ખાતે યોજાયેલ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને નર્મદાવાસીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે ઠેર ઠેર શોભાયાત્રા સહિત ભજન કીર્તન સાથે દિવાળીની જેમ ડેકોરેશન કરતા દિવાળી જેવો માહોલ પણ સર્જાવા પામ્યો હતો.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આજે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામલલ્લાની જન્મભૂમિ પર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. ત્યારે નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં પણ ઠેર ઠેર આ ઉત્સવનો અનેરો માહોલ જોવા મળ્યો હતો. વહેલી સવારથી ભક્તોએ રામ મંદિરો સજાવ્યા હતા, તેમજ દરેક મંદિરોમાં ઉત્સવની ઉજવણી માટે ભક્તોએ તૈયારીઓ કરી હતી. સમગ્ર નર્મદા જિલ્લામાં ઠેર ઠેર ભગવાન શ્રી રામની શોભાયાત્રાઓ નીકળી, ત્યારે શાળાના નાના નાના બાળકોથી લઈ વયોવૃદ્ધોએ પણ જય શ્રી રામના નામનો જયઘોષ બોલાવ્યો હતો. રાજપીપળાના માર્ગો પર નીકળેલી શોભાયાત્રામાં સૌ કોઈ જોડાતા એક ભક્તિમય વાતાવરણ ઊભું થયું હતું. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા સમયે નર્મદા જિલ્લાના સેલંબા ખાતે નીકળેલી વિશાળ શોભાયાત્રામાં રામધૂન બોલાવાતા સમગ્ર પંથકમાં ભગવાન રામનું નામ ગુંજી ઉઠ્યું હતું. ઉલ્લેખનીય છે કે અગાઉ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળની શૌર્ય યાત્રા પર વિધર્મીઓ દ્વારા પથ્થરમારો કરાયો હતો, જેને લઈને નર્મદા પોલીસ દ્વારા સતત 2 દિવસ ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું હતું. જ્યારે સેલંબા ગામે ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળતા હજારો રામ ભક્તો આ યાત્રામાં જોડાયા હતા અને ભગવાન શ્રી રામનો જયઘોષ બોલાવ્યો હતો. કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે ઠેર ઠેર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. તેમજ સેલંબા ગામે અગાઉની જેમ કોઈ બનાવ ન બને તે માટે કેટલાક સંદિગ્ધ વિસ્તારો બેરિકેડ મૂકી કોર્ડન કરવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા સતત વોચ રાખવામાં આવી હતી.
જય શ્રી રામ. 500 વર્ષ પછી આજે રામલલ્લા અયોધ્યામાં બિરાજમાન થયા છે, ત્યારે નર્મદા જિલ્લામાં પણ એનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવદુર્ગા હાઈસ્કૂલના બાળકો, નગરજનો રાજપીપળાના સૌ પ્રભુમય બની ગયા છે અને ગુમાનદેવ ટ્રસ્ટ સંચાલિત શ્રી રામજીનું મંદિર છે, એનએસએસના વિદ્યાર્થીઓ એનો જીર્ણોદ્ધાર કર્યો છે યથાશક્તિ મુજબ, અને આજે આખું શહેર કેસરિયા રંગમાં રંગાઈને રામલલ્લા જ્યારે પોતાની ગાદી પર બિરાજમાન થઈ ગયા છે ત્યારે અનેરા ઉત્સાહમાં સૌ આ હિલોડે ચડ્યા છે અને આ ઉત્સાહ સમગ્ર ભારતને સનાતન ધર્મ તરફ અને હિન્દુત્વ તરફ દોરી જશે અને સર્વધર્મ સંભાવના તરફ દોરી જશે એવી સૌને શુભેચ્છા. સર, રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની નગરજનો, દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. જય શ્રી રામ.
આજે અયોધ્યા રામ જન્મભૂમિ ઉપર ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. એવી જ રીતે નર્મદા જિલ્લાની અંદર પણ આજે ઠેર ઠેર શોભાયાત્રા નીકળી રહી છે. બાળકોથી લઈ વૃદ્ધ લગી તમામ લોકો ભક્તિમય બન્યા છે. આજે દરેક વિસ્તારની અંદર પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ગામડેથી લઈ શહેરો સુધી દરેક જગ્યા ઉપર શોભાયાત્રા અને પૂજા દ્વારા તમામ જગ્યાઓ પર ભક્તિમય ભર્યું વાતાવરણ બની રહ્યું છે. અને આજે રાજપીપળા શહેર આખું રામમય બની અને આનંદ ઉલ્લાસથી કાર્યક્રમ થઈ રહ્યા છે. અયોધ્યાની અંદર જેમ આજે રામજીની પધરામણી થઈ રહી છે, એવી જ રીતે રાજપીપળા નર્મદા જિલ્લાની અંદર પણ ઠેર ઠેર ભગવાન રામની પધરામણી થઈ રહી હોય એવું વાતાવરણ થઈ રહ્યું છે અને એવો આનંદ ભક્તોની અંદર જોવા મળ્યો છે.
શ્રીરામની આતુરતાથી રાહ જોતા નર્મદાવાસીઓ સવારથી પોતાના ઘરો, મંદિરો તેમજ પોતાના વિસ્તારને શણગારવા લાગી ગયા હતા અને રાજપીપળા શહેરમાં રોશની કરી દિવાળી જેવો માહોલ ઊભો કર્યો હતો. આખા રાજપીપળામાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ઠેર ઠેર દિવાળી જેવા માહોલને લઈને એક લોકોમાં પણ ઉત્સાહનો સંચય થયો છે. ત્યારે સવારથી જ આખો દિવસ ભજન કીર્તન કરવામાં આવીને કેટલાક મંદિરો પર રાત્રે પણ ચાલુ રહેશે.
પ્રથમ તો GTPLના તમામ દર્શક મિત્રોને આજે જય શ્રી રામ. અયોધ્યા ખાતે જે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેને લઈને નર્મદા જિલ્લામાં પણ સવારથી જ કહી શકાય કે એક અનેરો માહોલ જોવા મળ્યો હતો. નાની મોટી કરીને તમામ જગ્યા પરથી કહી શકાય કે ભગવાન રામની શોભાયાત્રાઓ કાઢવામાં આવી હતી. હાલ તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે આ લીમડા ચોક વિસ્તાર છે રાજપીપળાનો, કે જ્યાં ભગવાન રામને આબેહૂબ બેસાડ્યા હોય તેમ આ મંદિરની માફક હાલ અહીંયા શણગારવામાં આવ્યું છે. અને ખાસ કરીને વાત કરીએ તો જે શાળાઓના બાળકો છે તેમના દ્વારા, બાળકો દ્વારા પણ હાલ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. અને નર્મદા જિલ્લાના સેલંબા ખાતે કહી શકાય કે જે ભગવાન રામની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, ખૂબ મોટી સંખ્યામાં રામ ભક્તો ત્યાં જોડાયા હતા. હજારોની સંખ્યામાં તેઓએ ભગવાન રામના નાદ સાથે આ શોભાયાત્રા કાઢી હતી. ખાસ કરીને વાત કરીએ તો જે ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠાના સમયે જ રામધૂન બોલાવતા જ ભક્તો દ્વારા જે રામધૂન બોલાવવામાં આવી હતી, જેને લઈને સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અને હાલ જે ભગવાન રામની કહી શકાય કે પધરામણી થઈ ચૂકી છે, ત્યારે નર્મદા જિલ્લામાં પણ એક અનેરો ઉત્સાહ લોકોમાં જોવા મળી રહ્યો છે અને પોતાના વિસ્તારને પોતાના ઘરે દિવાળી જેવો શણગાર કરવામાં આવ્યો છે અને ખાસ આજે દિવાળી હોય તેવો માહોલ હાલ નર્મદા જિલ્લામાં પણ જોવા મળી રહ્યો છે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, gujaratnews, Narmada.
તો અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને